ચાલો બાળકો, આજે આપણે સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિ કરીશું. પ્રવૃત્તિનું નામ છે રંગોની ઓળખ. આપણે પ્રવૃત્તિ કરવા માટે અલગ અલગ રંગો લીધા છે. આ લીલો રંગ છે. આ પીળો રંગ છે. આ લાલ રંગ છે. આ છે અલગ અલગ ચિત્રો. આ છે ફૂલ, આ છે ડાળી, આ છે ઝાડ. ઝાડ, ડાળી અને ફૂલ. આ બધા ચિત્રોમાં આપણે આ જોવાય છે ને, અલગ અલગ રંગના આંગળી વડે છાપકામ કરીશું. હું તમને બધાને આ અલગ અલગ દોરેલા ચિત્રોનું કાગળ આપું છું. સરસ, બધાએ છાપકામ કરી દીધું. મને બધા બતાવો જોઈ, બતાવો બધા મને.
સરસ, બધા બાળકોએ સરસ છાપકામ કર્યું છે. બધાને આ પ્રવૃત્તિ કરવામાં મજા આવી ને? ખૂબ જ સરસ, તાળી પાડો.